સાબરકાંઠા જિલ્લાના સૌથી વધુ આગળ પડતા અને શિક્ષિત એવા Himatnagar તાલુકામાં જો ગ્રામજનોને સસ્તા અનાજનું જે રાશન હોય તે લેવું હોય તો ફરજિયાત ડુંગર ચડવો પડે છે. આ જાણીને નવાઈ લાગે પણ આ વાત સાચી છે. ત્યારે આવો જાણીએ શું છે આ લોકોની મજબૂરી, જોઈએ આ વિશેષ અહેવાલમાં.
Himatnagar તાલુકાના જોડ, ખાપરેટા સહિતના ગામોની અંદર મોબાઈલ ઇન્ટરનેટ કનેક્ટિવિટી મળતી જ નથી અને તેને લઈ અને જ્યારે તે લોકોએ સસ્તા અનાજના દુકાને રાશન લેવા જવાનું થાય છે ત્યારે ડુંગર ઉપર ચડ્યા બાદ જ એ લોકોને રાશન મળે છે. ત્યારે આ લોકો ઓટીપી મેળવવા માટે ડુંગર પર ચડે છે અને ઓટીપી આવે અને ત્યારબાદ ઓટીપી આપી અને તેઓ રાશન મેળવી શકે છે. કનેક્ટિવિટી ખૂબ જ ઓછી મળી રહી છે ગામની અંદર નેટવર્કની. ત્યારે Himatnagar તાલુકો સાબરકાંઠા જિલ્લાનો ખૂબ જ વિકસિત તાલુકો છે, ત્યારે Himatnagar તાલુકાના ગામોની અંદર નેટવર્કની કનેક્ટિવિટી હજુ પણ મળતી નથી.
ખાપરેટા, નરોડા, મેરીટીમ્બા આ વિસ્તારમાં નેટવર્ક ના હોવાના કારણે આજે અમારા ગામજનો લોકો છે એ ડુંગર ઉપર ચાલી અને રેશન કાર્ડના જે અંગૂઠા મરાણા છે ત્યાં આવી રહ્યા છે અને અહીંયા કોઈ નેટવર્કની સુવિધા છે નહીં.
Himatnagar તાલુકો જિલ્લાનો વિકસિત તાલુકો છે અને ત્યારે અહીં જો આવી પરિસ્થિતિ હોય તો પછી સાબરકાંઠા જિલ્લાના છેવાડાના પોશીના, ખેડબ્રહ્મા, વિજયનગર તાલુકાની તો વાત જ કરી શકાય તેમ નથી. ત્યારે સ્થાનિક લોકો આ નેટવર્ક કનેક્ટિવિટીના પ્રોબ્લેમને કારણે હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક તરફ ડુંગર ઉપર દીપડાનો ત્રાસ છે અને આમ છતાં જો અનાજ લેવું હોય તો ફરજિયાત દીપડાના ડર વચ્ચે ડુંગર પર ચડવું પડી રહ્યું છે. Jugnu Rupali, G S T V, Sabarkantha.